જય સ્વામિનારાયણ. તો અમારે જમવાનું છે, તો બધા આવી ગયા છે ટેબલ પર. હા, આ અમારા પપ્પાના ફઈ છે. જય સ્વામિનારાયણ. મંજુબેન, કેમ છો? સારું છે ને? તમારી તબિયત સારી રહી ને? ધ્યાનમ. આ રાજુભાઈ ની આવ્યા? તમે એકલા આવ્યા? કો કેની હારે આવ્યા? ઠીક, બસ. યાદ આપજો રાજુભાઈ મારી. આ મારા બે, આ છોકરી મોટી. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. કેમ? વી બાલશ્રી માસી, જય સ્વામિનારાયણ. સારું છે ને? હા, મજામાં હો. તમને સારું ને? ના પાડે. હા. આવો આવો એમ કે છે. હા હા. હા, અમારા બેન લોકો છે. સુભીબેન, જય સ્વામિનારાયણ. ચંદુબેન, જય સ્વામિનારાયણ. નૈનાબેન, જય સ્વામિનારાયણ.
તો જો બધા મહેમાનો જમી રહ્યા છે. જો બધા મહેમાનો થાળી લઈને ખાવા બેસી રહ્યા છે. જ્ઞાનમભાઈ બેઠા છે અમારે.
હા, કે છે.
અમારે શ્રીબેન.
પછી અંશુલ, મારે બધા જેન્ટ્સ આમ લઈ આવજો.
અમારા નાની છે.
હાય હાય હાય.
નિર્ભયભાઈ ગેમ રમી રહ્યા છે. ઉનામાં હરોભોલે હોટલમાં શ્રીમત રાખેલું છે અમે. અહીંયા બધા જેન્ટ્સો. અમારા ધાર્મિક કુવા. બાકી બધા મહેમાનો બેઠા છે.
પણ આમ ખાઈ જાવ હવે, આખે આખું મોઢા મૂકો, ખાલી ભાવ દેવો. પણ હવે આખા ગામની વાહે રહ્યા, કેટલું ખાહો આજે? એવું છે? ભૂકા કાઢ નાખવાનું છે હવે રબડીમાં.
ભૂકા કાઢ નાખવાના રબડી.
હા, ઈ વાત સાચી.
દાદાની રબડી છે.
એવું છે. આજે દેવા દાદા છૂટથી ખાઈ લે હો. આજે મંજુબા નથી ને, આ ખાતા નહીં, એ આ ખાતા નહીં, એટલે રબડી છાશ ને દાબી લઈ ગઈ. છૂટી જાય. ઠીક તો ઠીક. હા, પણ તું થાળી મૂકીને પછી શ્રીને લઈ જજે, તારે યાર રાખજે. હા હા હા, બસ હવે ઈ નહીં, આ લે, આ તારી રાખડી બાંધ, એક મીઠાઈ ખવડાવી એને.
આમાંથી થોડોક
હા, અહીંયા જોવો હવે બે. હા, હવે શ્રી એને રાખડી બાંધ દે. રાખડી બાંધ. શ્રી ફર્સ્ટ રક્ષાબંધન કરે છે અને જો એને અંશુલને રાખડી બાંધે છે. ઈ ખાકર ખાહે, ઓલું નહીં ખાય. ખાહે. અરે વાહ. તો હા, હવે રાખડી બાંધે શ્રી.
હવે અહીં જોવો બે કોઈને એમને માથા દાડી રાખ કપાળે. ફોટો જ પાડું છું એટલે તું બે નું બધાને પૂરું કરી દે ફોટો.
ભગવાન મારા ભાઈને ખૂબ ખૂબ આગળ વધારે, ખૂબ આગળ.
ખવડાવ્યું કાંઈ ગયું?
એને ઓલું છે સેજ ના પાડી.
તો પૂનમને ખવડાય તો એને નથી બનાય.
હવે શું લઈ લે.
મમ્મી.
તું હું આગળ બધું દઈ દેવો તારું.
અને આખી લાઈફ ટાઈમ આ છે ને, આમ રાધે રાખો. મને છે ને ઝુમખા નથી ગમતા, કામમાં આડા આવે ને એટલે મને લેવા નથી લેતી. મને મારી નણંદ બાંધે ને પણ
અહીં જોવો.
ગુરુ માતાને ઘડે.
હાલો લેવો, આમે સામું જોઈએ. મનોજભાઈ ક્યાં? ફોન ક્યાં ગયો મનોજ? કોઈને મનોજનો રોહિતનો ફોન કોણ લઈ ગયો? લાવી એને હું ફોટા એમાં પાડું છું, એને રીલું કરવી હોય તો મને આમાં લોક તો કોઈને અંતો હાથ લઈ.
તેજસ્વીના ઇન્દ્રો તેજ સ્વાહા, સૃષ્ટિના ઇન્દ્રો તેજ સ્વાહા. દેખ બાજુને
નહીં.
આમ રાખો, આમ રાખો, ફઈ ફઈ રાખો, આપે નોટ એ રાખો. હાલો, જો આ ફૈજા દે છે.
મારે બાંધવાની જ હતી પણ નથી મળી. હવે આ મૂકવા છે પેલા રાખડીનો મસ્ત ફોટો પાડી થાળી આવે. આ આ આ તો અમે આવી ગયા છીએ પાતા પર અને અમારે આવ્યા છે મહેમાન અહીંયા રહ્યા. તો અમે સરોજબેનના સાસુ સસરા અને એક અમારા જૂના અમારા સંબંધી મંજુલાબેન છે, એ બધા આવ્યા હતા. અમે શરબતને બધું પી લીધું ને હવે પાછા નીકળે છે. જો બાય બાય, પપ્પા જાય, પપ્પા જાય, પપ્પા જાય.
બાબા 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 બાબા.
હાલો, હવે ગાંધીનગર આવવાનું રહ્યું હો.
હા, ગાંધીનગર આવતું. હવે અમારે છોકરો આવી ગયો, વરુણભાઈ આવી ગયા ને અમદાવાદ હવે.
અમદાવાદ રહેવા આવી ગયા? ક્યાં ગોતા રાખ્યું?
અમદાવાદ તો
બોપલ ગોતા નિકોલ જ છે, તો તો નજદીક. તો તો હવે આવવાનું થાય એટલે આવવાનું હો. આવજો હવે ને વરુણભાઈ ન્યા આવો એટલે આવજો.
આવ્યા હતા ને હમણાં વરુણભાઈ આવ્યા હતા.
એવું તો અમારે ન્યા આવે ને, હવે આવો એટલે આવજો.
હવે આવશું એટલે.
નિકોલ આગું ન થાય, 22 કિલોમીટર જેવું થાય.
બસ એટલું થાય.
હા, અને સિટીમાં રોડ પ્રમાણે હું કઈ ના કહેવાય, અડધી કલાકમાં પોગી જાય.
5 કિલોમીટર માંડ થાય.
કમલેશ જીજુ, હવે ગાંધીનગર આવવાનું બરાબર ના? આગળ ધ્યાન આમ રોહે હો. ઈ મને બેહાડો એમ નથી લઈ જતા, એ મને નથી લઈ જતો. આવો. અને બસ બધા ગેસ્ટ ગયા અને અમે ચાલ્યા શ્રીનું રક્ષાબંધન કરવા સરપંચના ઘરે. આ જો અમારે ડેલા સામે ગોઈન્દ્રો થઈ ગયો છે, ગાયો આવે ને માંડવી ખાય. શ્રી ક્યાં ચાલી બેટા?
રાખી બાંધવા.
એટલે તારા ચપ્પલ બહુ મોટા, તારી જેવડા છે.
બેહવાને હવે તો હું પેકિંગ કરવાનું છે. અહીંયા તો જો બહુ બધા બેઠા છે. પછી આવું ખબર નહીં આ શું કરેલ છે, ફૂલડાનું કંઈક ગોઠવેલું. અચ્છા, એ હિતભાઈની વાડી છે. હે હિત, તારી વાડી તો જોરદાર છે. ના રે ના, કાલ નીકળી જાઉં ને એટલે હું કહું હિતને રાખડી બાંધી આવે એમ.
ઠીક ઓલી શ્રીપા બાંધવાની એટલે શ્રીપા આવડી ગઈ સ્ત્રી.
હા, શ્રીન્યો બાપાને ગાંઠિયા તો હારે પાડતા આવડે.
સિંયાને તો ભાઈ આવી ગયો તો ન્યાય બાંધી કા
હા, આજ તો રૂબરૂ બધાને બાંધતા આવ્યા ન્યાય ન્યાય.
છે. હા, એ તો ન્યા
આજે વખતે પહેલી વાર શ્રીએ બધાને બાંધી.
ન્યા હોય એટલે.
હા, તમે એલા વાહ, બે મસ્ત લાગે બેન ભાઈ. આવે નહીં.
એ મોટી
નહીં બેટા, આમ જો દીદી હાથ બાંધી.
મને નહીં લેતી, મારા વાળા હોય આને તો ઓય આમ જો, આમ જો.
નહીં નહીં, રાખડી નથી બાંધવી મારી.
ક્યાં નાખ્યો બીજું?
મમ મમ. હા શ્રી, જો આમ કરવાનું.
આમ પાડવાના સરી ઘડીકમાં થઈ જાય, કિલાના પાડ્યા.
એક કિલોના પડ્યા છે.
તાજા વેતના હારા ન હોય.
નહીં, આ તાજા ખાવાની મજા આવે. હા, તો માંડવી ઓળા લઈ આવ્યા આખું ટ્રેક્ટરનું. ખેંચી કે ભૂંડડાની વાળી ને બધી મિક્સ.
બે નંબરમાં તો આવવાના જ છે બધા. પાણી પીવું હોય તો દે ના.
લેતી આવું. નહીં,
દેવાનું ન હોય તો અમે નથી બાંધવું.
આ મઢિયા ગોટાને હજી મૂડ ન આવે.
હું હાથ પગ હાલશે ને ત્યાં સુધી બાંધવા આવે, પણ છે ને પૂનમ નદી આવે ને તો બાંધે, હું કોઈને બાંધે નહીં. મારે કાંઈ આડે દી આવવું નથી બાંધવી. અખંડ શોભા, અખંડ મૂડી, અખંડ વિદ્યા, અખંડ ધન મારા વાલાનું રે. આ એકા બીજા ભાવનો ભાવ મિલન છે. હા, લ્યો, આ મારી પ્રસાદ, આ હા કે તમારા કુટુંબની પ્રસાદ. હાલો, તમારો સોનવડિયા પરિવાર.
એમ જ હોય ને.
કુંવરમાં દીકરો.